જય હિન્દ ખેડૂત મિત્રો. બંને Eicher ટ્રેકટર વેચવાના છે રાજુભાઈને. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Eicher 485 silver colour, વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Eicher 485 silver colour, model 2008, કિંમત 1,90,000. ત્યારબાદ Eicher 368 red colour tractor જોઈ રહ્યા છો, તે પણ રાજુભાઈને વેચવાનું છે. મોડલ 2003, કિંમત 1,65,000. આ બંને ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને માધુપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રાજુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.